નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. બોડેલી અને ડભોઈ હાઈવે પર મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ, મોટો ચમત્કાર થયો છે. જે બાઇક ચાલક અને ટ્રક વચ્ચે જે આ મોટી દુર્ઘટના જે સર્જાઈ છે, એની અંદર જે બાઇક ચાલક હતો એ લગભગ 15 મીટર સુધી દૂર ફેંકાયો, તો છતાં એને સામાન્ય ઈજા થઈ. તો તમે ચમત્કાર ના કહો તો શું કહો? એ ઘણા લોકો કહી રહ્યા છે આટલું બધું ભયાનક જે એક્સિડન્ટ થયું, જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, જે બાઇક ચાલક છે એને ફક્ત ને ફક્ત સામાન્ય ઈજા થઈ કહેવાના સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, ઘણા લોકો એવું કહે છે કિસ્મત સાથ આપે તો આપણી સાથે જે પણ થવાનું એ પણ કોઈ પણ પ્રકારની આવું જે ઘટના બનતા આપણને રોકી શકે છે. એવું જ કંઈ ઘણા લોકો કહી રહ્યા છે કે ભાઈ, જે આટલી મોટી દુર્ઘટના જે જોવાવાળા જે જોયું હશે, લાઈવમાં જોયું હશે, એ બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ, આ ભાઈ હતો જ્યારે ટ્રક સામેથી આવતી હતી ત્યારે એ પણ બાઇક લઈને ફાસ્ટ આવતો હતો, ત્યારે પણ એટલી ભયાનક જે એક્સિડન્ટ થઈ છતાં આ ભાઈ છે ફક્ત ને ફક્ત 10થી 15 મીટર દૂર ફેંકાય તોય છતાં એમને કશું થયું જ નથી. તો બધા લોકો કહે આ ચમત્કાર ના કહીએ તો શું કહીએ? જ્યાં મિત્રો, ગઈકાલે જે પીઠા ગામ છે, જે બોડેલી અને ડભોઈ રોડ પર પીઠા ગામ છે, ત્યાં આગળ આ ભયાનક જે વળાંકની અંદર જે આ ઘટના બની છે. જ્યાં મિત્રો તમને ખબર છે, આપણે ગુજરાતની બધી જ વિડીયો આપણે આ ચેનલ પર જોઈ રહ્યા છે. તો હું તમને વારે ઘરે કહું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વોટ્સઅપ ગ્રુપમાં વિડીયોને સેન્ડ કરી દેજો, કેમ કે આપણે બધી જ વિડીયો આપણે જો બતાવી રહ્યા છે. અમે પણ મહેનત કરી છે. તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. કેમ કે લગાતાર અમે સમાચાર હોતા હોય છે તમારા માટે. તો આ ઘટના આવી બની હતી. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતમાં તમામ તમામ વસ્તુ આપણે બતાવી રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો મોટી દુર્ઘટના સર્જાઈ છે. હું આશા કરું છું તમે સમજી ગયા છે. આપણે તાત્કાલિક નવા વિડીયોમાં મળીશું એક સરસ મજાના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. જરૂરથી આ ચેનલને નિહાળજો અને જરૂરથી નેક્સ્ટ વિડીયોને પણ નિહાળી દેજો. જય હિન્દ, જય ભારત.